હેલો મિત્રો યાર, તો વેરી ગુડ મોર્નિંગ અને શુભ સવાર. તો કેમ છો બધા, મજામાં? ફરી એક નવી સવાર સાથે તમારું બધાયનું સ્વાગત છે. સવાર સવારમાં પાવરું ચડાવી ક્યાં નીકળી ગયા ખબર જ હોય ને, ગાંડી ગીરમાં. જે નવા હોય નહીં ખબર હોય એને કહી દો ભાઈ, મારું નામ છે અજય અને ભેહું લઈને આપણે નીકળી ગયા છીએ સવારના પોરમાં ટાટોડાના ભેહુંને ચરાવવા માટે શિયાળામાં. હવે એને તળાવ લઈ છે, હિલોળા ઉભા રહો, વાઇડ એંગલ હટાવું યાર. ખૂબ સરસ એવા મસ્ત સવારના દ્રશ્યો છે, પણ ભેહું એવું કવરાવે છે ને, આડા વળિયું વાગે છે, આડા વળિયું. અને મોગલું ખાટું, એકલું ખાટું તો વયું ગયું છે કયું નું, હું રહી ગયો વાહે. હાલો હમણાં આંબી જઈએ, આમાં હાવત ને બાવત ને બધું હોય હો, ધ્યાન રાખવું પડે. એટલે જાવ છું, મેં કીધું કે યાર વ્લોગની શું શરૂઆત કરતો જાવ ચાલો રસ્તે. કાં ભૂરી, વાહ ખૂબ જોરદાર દ્રશ્ય છે. હા એને ખાટું હાલું જાય છે અને મીઠો મીઠો ટાઢો ટાઢો પવન આવે છે ને આ ભેંસ બીજી ભેંસની વાટ જોતી જાય છે. ને ડુમરિયા તારું માન બહુ હો ભેહુંમાં, તે મારું માન ન એટલું તારું માન છે ખાડુમાં. જો તારી વાટે ઉભી હાલ, એની ભેગું રહેવાય એમ નથી, તને ન ખબર હોય, એ બહુ અઘરી વિકેટ છે, એની ભેગી રહેતી નહીં તું. આ તો તું ઘરની ભેંસ હોય એટલે સલાહ દઉં, ઢુમર ભેગું નહીં રહેવાનું. આ છે ઢુમર, અને સૌથી વાહે મૂકી દીધી સાયથી, નથી હાલતી કે નથી હાલવા દેતી કે નથી કોઈનું સારું કરતી કે નથી કરવા દેતી, એવી નોટ ભેંસ છે, મોટી નોટ ડગલી છે એ. તો હવે ખાડું હાલું જાય કેવું સારું, નકર આમ ભેહું જ નહોતું હાલતું. મોરે જઈને ઊભી રહે, હા એની વાટે ઊભી રહે ને ઓલી એની વાટે ઊભી રહે ને, વાટે ઊભવાનો રિવાજ જ નથી ભેહુંમાં. હાલો નીકળો. એવા બધા સીન છે સવારમાં. એટલે પવન તો જો આવે, સુસવાટા નાખે સુસવાટા. હાલ હાલ હાલ, એની વાટે નથી રહેવું આપણે, તને કહું છું ને હું ની માને શું આ મારું હા વિડીયોમાં તો આબરૂ કાઢજો મારી, હું કહું એમ કરવાનું. લે આ હોતે ને ઊભી રહી ઓલીની વાટે. બ ભાઈ અઘરી નોટું હો આ ભજ્યું. હાલ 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 કાળું ને કાળો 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 કાળો. શાંતા મામા હાજર છે હો, એવું કઈ નહીં, દાદા ને મામા ને બધા હાજર જ છે. જો અહીંયા સુરત દાદા છે. હાલો તમે સબસ્ક્રાઇબ કરો, ઇન્સ્ટાગ્રામ પ્રોફાઇલ ઉપર આંટો મારજો. આ પવન આવે છે કેવો અવાજ આવે મારો, બરોબર આવે ને? ઇન્સ્ટાગ્રામ ઉપર આંટો મારજો, રીલું બીલું બધું બનાવતા હોય આમાં નેચરલ દ્રશ્યો સાથે. તો સબસ્ક્રાઈબ અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરતા આવો. એ હું આમ ખાડું પોગાડું, કંઈક જવાનું છે અહીંયા ડુંગરાઓ બાજુ. વાહ ભાઈ ભાઈ, ભૂરી, તારા ટાંગા કેમ ભટકાતા જાય હે? એટલે હું બોલું એ સંભળાય તો છે? અરે સમજાય તો છે ને? હા, સમજાવવું જોઈએ પાછું, નકર ઉપરથી નથી જતું ને હું બોલું એ. ક્યાંથી તમે વીડિયો જોવો છો કોમેન્ટ કરી નાખજો. કયું તમારું ગામ છે? આ કોમેન્ટ કરી નાખો ભૂલ્યા વગર યાર. આમ શું કહેવાય, આમ દિલથી કોમેન્ટ કરી નાખો. હા બાપેલ, વાહ યાર, રિઝલ્ટ એટલું બધું બરોબર આવતું નથી ફોનમાં, એટલે જ કહું છું સબસ્ક્રાઈબ કરી નાખો, એટલે આપણે મોંઘોથી ને સારું રિઝલ્ટ આવતું હોય એવો એકાદો ફોન લઈ આવીએ પછી. હું કેવું પૂરી તારો? વાહ યાર, મસ્ત એકદમ સીન હોય. એને ચોમાસાના વ્લોગ જોવા તમારે, હું દરરોજ કહું છું, દરરોજ કહેતા હોય પછી એકાદી વખત આંટો મારી ગયા હોય. જોરદાર બ્લોગ છે ચોમાસાના, બધા મજા આવે એવા જોતા આવજો યાર. મસ્ત સીન હે, ખૂબ જોરદાર દ્રશ્ય હોય યાર. અહીંયા ઓલા ફિલ્મમાં જોતા હોય એવા દ્રશ્યો છે બધા. વાહ યાર, મસ્ત. પી લો પી લો મારી વાલેડીઓ, પાણી પી લો બસ, જો એટલું પાણી છે. એ હું ફેરેન ભાઈ તને મારવા નથી આવતો. વાહ છે હો પાણી, એમ તો ખૂટે નહીં. અહીંયા 5-15 ફૂટે તો પાણી લોટ ઓફ થઈ જાય. આ હાલો હાલો, ધીમે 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 પાણા કાપો. કા બોડી બોડી હોય. વાહ, ઝાકળિયું વાતાવરણ થઈ ગયું આખું, કાંઈ દેખાય નહીં એવું. હાલો હાલો યાર, એમ થોડું કાંઈ ભેગું થાય? તમે આવ નખરા કરો હે કાંઠા, એમ ન હાલે ભાઈ. યાર હા ઉંમર હોય પાછી આગળ થઈ ગયા, આગળ વાહે મૂકી હતી તોય એને આગળ જ રહેવું છે અને નડવું જ છે બધાને. ના પડી તોય નડવું એને, શું કરી લેવું? પી લે લે. વાહ, મોટિયો ભેમાં બધું હાલીને હક્યું હવે. એટલે આમ ઉંમરમાં મોટિયો નથી, શરીરમાં મોટિયું છે. ઓકે, આ પેલ વેતર્યું છે હજી જો. આ આ અને વાહ એક ભોરી છે, એ ભોરી ની બચ્યું. હાલો હાલો યાર, ગટ્ટી ગટ્ટી આપણી પાડીઓના નામ છે. હા, તમને ખબર ન હોય તો કહી દઉં. આપણે નામકરણ કરી નાખ્યા પાડીઓના. કા એક ભાઈ તો જોરદાર નામ કોમેન્ટ કર્યા હતા, કઈ ભૂલાઈ ગયા મને નામ. હાલે ટેલેન્ટેડ માણસો છે જ તેને આપણી પાસે.
જો મિત્રો યાર, તો વાગી ગયા 12 હો. તો વયા જાય ઘર બાજુ પાછા. યાર કેમ ટાઈમ જાય યાર, કઈ ખબર નથી રહેતી. નહીં ઘટી હવે ગામ ટાઈમ વયો છો ને. હાલ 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 ની. હા હા, ટ્રાફિક જામ થઈ ગયું અહીંયા બધું. હા હા, તો યાર ખાડો આવી ગયું તું ઘેરે અને ટાઈમ થઈ ગયો યાર નિરણ નાખવાનો. તો સારોલાનો છે એ ધોબડકો મારી દીધો છે, એટલે કે સારોલાની નિરણ કરી દીધી છે. જોઈ લો, બે ફાટ નાખી તા તો એને એમ બહુ થઈ જાય અને પછી પાણી પીધા કરે. તમારે વાત જવા જો એટલું એક એક કુંડી પાણી પી જાય ભલા મણા. વયા કાઠાળ વયા યાર, તારી જ વાટ હતી મારે કહ્યું નહીં. પૂરો હોય પૂરો. મિત્રો યાર, તે ખાડું બાડું લઈને તો આપણે બપોરના આવી જતા. પછી ખાડું ને નિરણે તે દીધી છે નાખી અને મેં કીધું આમ બાપભાઈ બાજુ આટો મારી વાગવાની વાત કરી નાખો, વાગવાની વાત કરી નાખી. હવા 5 થઈ ગયા એ. જોઈ લો, એ આમ થોડા હાલે લે ભલા માણા. જીરું તો જો અમારે ગીલા કાકાનું. આ સિવાય તો જોયા દેખું છે, મજાક નથી કરતો. આમ જોવો તમે ખાલી, વાહ જોરદાર જાય હો જીરું. હું બાપભાઈ, બાપભાઈ અમારે આખો દી ન્યૂઝમાં સાંભળતા હોય ને એ આખો તો વાંધો નહીં. ફોન તો એનો ચાલુ જ હોય. આમ સત્સંગી માણા, ભગત માણા નહીં બાપભાઈ? હા બાપભાઈ ના શું કહેવાય, બળદો છે, બળદો ફાટી જાય. હું એટલે સારો લુકા એમ ને. વાહ, ઓલો મારશે આમ હિંગડું સેટ આવી હતા સેટા. ભાઈ ભાઈ તમારે ગમાણ ફરીને એવડો તમારો ઓગા કાઢે હો બે. હું
ટાટા કાઢવા દે
કહી દઉં તમને, ઢાં ઢાણા જોઈ જાવ ના યાર, ઢાં ઢાણા થોડો કઈ જરૂર હોય. હાલ્યો
ધોળો તો
પારુડા ને
ધોળો કેવડો છે તો એકલો આયલો તો એકલો.
એકલો હું હાલે બજારો, ઉંમર થઈ ગઈ હવે એની. મોટો કયો છે આ બે માંથી? ભૂરો કે ભૂરો મોટો છે?
આપડા
ઘરના છે બે તો?
લીધેલા.
હા
આ ઘરનો
ઘરનો છે. વાહ,
ગીરગા છે, ગીરગા.
ગીર ગાનો થોડો કેવાય. આ ઓલી કઈ આવે જર્સી, જર્સી કેવાય કે ઓલી કાબરી તેતરી ગા આવે?
વઢિયાર, વઢિયાર.
અરે ઈ નહીં, વઢિયાર કેવાય.
હા, વઢિયાર નો છે.
વઢિયારા
વઢિયાર, વઢિયાર ગા આવે.
ઠીક, વઢિયાર ગા આવે. આ પારુડા આમ ફૂલાઈ ગયેલા કેમ લાગે બહુ આ પાટો ને?
ફૂલાઈ ગયેલા રે આખો દી. ભાઈ ભાઈ, જીરું એમ જમાયું બાપભાઈ તમે યાર, મસ્ત છે જીરું. વાહ બાપભાઈ, જો સારું લેવા થા ઉપાડી લીધું. આ ચાર ફેરા નાખેલા છે ને, ચાર છે કે ચાર ફેરા નાખેલા છે, એમાં કોઈ લાગે? ઉપાડી ગયું ના, હું વાર લાગતી. વાહ.